જો તમે ઓનલાઈન મિત્રો બનાવો છો તો ચેતી જજો, છેતરાઈ ન જતા, કારણ કે ખોટી ઓળખ બતાવી ફેક આઈડી બનાવી યુવતી સાથે છેતરપિંડી કરનાર નાઇજીરિયન ગેંગ ઝડપાઈ છે, જેનો પર્દાફાશ કર્યો છે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે.
આજકાલ મોટાભાગના લોકો ઇન્સ્ટાગ્રામ સહિતની એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. અજાણ્યા લોકો સાથે ચેટિંગ અને ફ્રેન્ડશીપ પણ કરતા હોય છે. એમાં કંઈ ખોટું નથી, પણ આવી રીતે મિત્રતા કરવી વડોદરાની એક યુવતીને ભારે પડી છે. વડોદરાની યુવતી સાથે બે પોઈન્ટ બાસઠ લાખની છેતરપિંડી, દિલ્હીથી ઝડપાયા ત્રણ ભેજાબાજ નાઇજીરિયન. પીઆઈએ દોઢસો મીટર પીછો કરી ઝડપ્યો એક આરોપી. અમેરિકાના કેમિકલ એન્જિનિયર તરીકેની ઓળખ આપી અને યુકેમાં નોકરી કરે છે તેમ કહી યુવતી સાથે સોશિયલ મીડિયામાં મિત્રતા કરી હતી. ત્યારબાદ ગિફ્ટ મોકલવાનું કહી ત્રણ નાઇજીરિયને યુવતી પાસેથી બે પોઈન્ટ બાસઠ લાખ પડાવી લીધા. આ બાબતે યુવતીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી, જેના આધારે પોલીસે ત્રણ નાઇજીરિયનને દિલ્હીથી ઝડપી લીધા છે. ત્રણ પૈકી એક આરોપી પોલીસને જોઈને ભાગ્યો હતો, જો કે પીઆઈ પટેલે આરોપીની પાછળ દોઢસો મીટર સુધી દોડી તેને ઝડપી લીધો હતો.
જેમાં પીઆઈ પટેલ અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈ રેકી કરી અને સેકન્ડ ટાઈમ ટીમને ત્યાં રવાના કરી. ત્યાં બાર કલાક એક ટીમ એક ટીમ વર્કથી બાર કલાક સાથે રેકી કરી અને ત્રણ નાઇજીરિયન આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમના નામ છે લેઝુઓ જોન, જિબ્રિલ મોહમ્મદ, એકબુલ્લે ઇકેના. વધુ તપાસમાં તેમની પાસેથી પાંચસોથી પણ વધારે બેંક એકાઉન્ટ મળી આવેલ છે અને જેમાં નવસોથી પણ વધારે ફરિયાદ થયેલી છે.
સોશિયલ મીડિયા પર વાત કરી કેળવ્યો યુવતીનો વિશ્વાસ. પોલીસે બાર કલાક રેકી કરી ત્રણ ભેજાબાજોને દબોચી લીધા. આરોપી પાસેથી પાંચસોથી વધુ બેંક એકાઉન્ટ મળી આવ્યા અને તેઓની સામે નવસોથી વધુ ફરિયાદ થઈ છે. નાઇજીરિયન આરોપીએ યુવતીને ખોટા ઇન્સ્ટા આઈડીથી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી હતી. એ રિક્વેસ્ટ સ્વીકાર્યા બાદ ભેજાબાજે યુવતીનો વિશ્વાસ કેળવ્યો. પોતે યુકેમાં હર્બલ એનર્જીમાં એન્જિનિયર હોવાનું યુવતીને જણાવ્યું. એ પછી યુવતીને તેના મિત્રનું પાર્સલ આવ્યું છે અને એરપોર્ટ ખાતે તે ક્લિયરન્સમાં છે, તે ક્લિયર કરવા માટે બે પોઈન્ટ બાસઠ લાખ ભરવા પડશે તેમ કહી પૈસા પડાવી છેતરપિંડી કરી હતી. આ પૈસા દિલ્હી ખાતેના એટીએમથી ઉપાડવામાં આવ્યા હોવાનું પોલીસને જાણવા મળ્યું. એક મહિનાથી વધુ સમય સુધી પોલીસની બે ટીમે તપાસ કરી, સતત બાર કલાકની રેકી કરી ત્રણ આરોપીને ઝડપ્યા હતા. એ ત્રણેય નાઇજીરિયન છે.
ઇન્સ્ટાગ્રામથી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક?
કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
આરોપીઓ દિલ્હીમાં રહીને ચલાવતા આખું નેટવર્ક. પોલીસની પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનું ફ્રોડ આચર્યું હોવાની શક્યતા છે. આ લોકો દિલ્હીમાં રહીને સમગ્ર નેટવર્ક ચલાવતા. તેમના ફોનમાંથી મળેલી માહિતી પ્રમાણે ભારત અને દેશ બહારના લોકો સાથે તેમણે છેતરપિંડી આચરી હોવાનું ખુલ્યું. આરોપી પૈકી એક બે હજાર ઓગણીસમાં, બીજો બે હજાર બાવીસમાં અને ત્રીજો બે હજાર ત્રેવીસમાં આવ્યો હતો. તેઓના વિઝા પૂરા થયા બાદ પણ અહીંયા રોકાયા હતા. આ કેસમાં વધુ આરોપી છે કે નહીં તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.